અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સચીન જીઆઈડીસી પોલીસની ટીમે ચાલુ વર્ષમાં નવો એનડીપીએસનો કેસ શોધી કાઢી આરોપી પાસેથી અવધ સાત હજારનો ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા આપેલા આદેશને લઈ સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝનની સૂચના મુજબ પીઆઈ કે ગોહિલ તથા સેકન્ડ પીઆઈ બીબી પરમાર અને કે એચ રોહિલાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ઝાકીર તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ પંકજને મળેલી બાતમીના આધારે સચીન જીઆઈડીસી તલંગપુર રોડ પર શિવનગર સોસાયટીમાંથી ગાંજાના અધધ કહેવાય તેટલા સાત હજારના જથ્થા સહિત કુલ નવ હજાર પાંચસોની મત્તા સાથે યુપીવાસી રામવિશાલ ગજરાજ કેવટને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.